india exact ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવતીકાલે 15મી ઓગસ્ટના રોજ દેશ 79માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવા થનગની રહ્યો છે. દેશના નાના ગામથી લઈ દિલ્હીના લાલ કિલ્લા સુધી તિરંગાને આન બાન અને શાન સાથે ફરકાવવામાં આવશે અને તેને સલામી આપી તેનું સન્માન જાળવવામાં આવશે. આજથી 79 વર્ષ પહેલાં અંગ્રેજોની કાળી ગુલામીમાંથી દેશ મુક્ત થયો હતો અને પ્રજાસત્તાક રાષ્ટ્ર બન્યું હતું. આ ઉજવણીમાં દેશવાસીઓ જોડાય અને દેશમાં શાંતિ, સુરક્ષા અને વિકાસ માટે પોતાના પ્રાણની આહુતિ આપનારા સ્વાતંત્ર્ય સેનાની, દેશની સરહદને રક્ષણ કરનાર દેશની સેના તેમજ અલગ અલગ ક્ષેત્રમાં પોતાની ભાગીદારી થકી દેશને પ્રગતિના શિખર સર કરવામાં પોતાની ભૂમિકા ભજવનાર લોકોને યાદ કરીએ. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી લાલ કિલ્લા પરથી દેશનો રાષ્ટ્રધ્વજ ફરકાવશે અને દેશવાસીઓને સંબોધન કરશે. આ તકે દેશની રક્ષા માટે તૈનાત વિવિધ સેનાની ટુકડીઓ માર્ચ પાસ્ટ કરશે અને દેશની આન બાન શાન સમાન રાષ્ટ્રધ્વજને સલામી આપશે. દેશના વિવિધ રાજ્યોમાં પણ 79માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી થવાની છે, ત્યારે ગુજરાતમાં દર વર્ષે અલગ અલગ જિલ્લામાં રાજ્યકક્ષાનો પર્વ ઉજવાતો હોય છે, જે પરંપરાના ભાગરૂપે આવતીકાલે પોરબંદર ખાતે ઉજવણી થવાની છે. ત્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાષ્ટ્રધ્વજ ફરકાવી સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે રાજ્યની જનતાને સંબોધન કરશે. મોરબી જિલ્લાની વાત કરીએ તો જિલ્લા કક્ષાનો સ્વાતંત્ર્ય પર્વ હળવદ તાલુકામાં યોજનાર છે, જેમાં રાજ્ય સરકારના મંત્રી જગદીશ વિશ્વકર્મા દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવશે અને રાષ્ટ્રધ્વજને સલામી આપી 79માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરશે. આ ઉપરાંત મોરબી જિલ્લાના ચારેય તાલુકા, મહાનગરપાલિકા અને નગરપાલિકા કચેરી પણ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી થશે. ત્યારે આ ઉજવણીમાં સમગ્ર મોરબીવાસીઓ ઉત્સાહપૂર્વક જોડાઈ દેશમાં પ્રેમ દાખવી રાષ્ટ્ર પ્રત્યેનું ઋણ અદા કરવાનો મોકો ચૂકવો ન જોઈએ.